નમસ્તે. Welcome to the online platform of SAMVIDHAAN Career Academy, Vikalp Kotwal Mobile Application and SAMVIDHAAN Publications. Gujarat રાજ્ય સરકારનું સચિવાલય સેક્રેટરીએટ, ગાંધીનગરથી આખું ગુજરાત રાજ્ય, ગુજરાત રાજ્યની સરકાર ચાલે. આ સચિવાલયની અંદર વર્ગ 2નો હોદ્દો છે, સેક્શન ઓફિસરનો હોદ્દો. સેક્શન ઓફિસર બનવું હોય તો બે પદ્ધતિઓ કહી શકાય. એક કે જે ડાયરેક્ટ રિક્રુટમેન્ટની એક્ઝામ હોય છે, GPSC Class-1/2ની પરીક્ષા આપે આપો, ઉત્તીર્ણ થાવ અને સચિવાલયમાં સેક્શન ઓફિસર તરીકે આપની પસંદગી થઈ શકે. બીજી પદ્ધતિ એ કે તમે GPSCની વધુ એક પરીક્ષા લેવાય છે, ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષા. સેક્શન ઓફિસરના હાથ નીચે ડેપ્યુટી સેક્શન ઓફિસર હોય, તો તમે ડેપ્યુટી સેક્શન ઓફિસરની પરીક્ષા પાસ કરો અને અમુક વર્ષો પછી સેમી ડાયરેક્ટ એક્ઝામ આપીને તમે પાસ થઈને સેક્શન ઓફિસર બની શકો. હવે આવું બનતું હોય છે કે GPSC Class-1/2 તો લગભગ ગુજરાત રાજ્યના મોટાભાગના વિદ્યાર્થીઓનો એક લક્ષ્ય હોય, પણ એ લક્ષ્ય પામવામાં સમય લાગી શકે અને એટલે વિદ્યાર્થીઓ પસંદ કરતા હોય છે ડીવાયએસઓની પરીક્ષા પાસ કરીને સચિવાલયમાં ફરજ બજાવવાનું. આવા મિત્રો પાસે એક સુવર્ણ તક ઊભી થાય કે જ્યારે સેમી ડાયરેક્ટ એક્ઝામ આવે તો ત્યારે તેઓ પરીક્ષા પાસ કરીને સીધા સેક્શન ઓફિસર બની શકે. આ પરીક્ષાની અંદર જે પેપર્સ આવતા હોય છે એ પેપર્સમાંના બે પેપર્સ કે જેમાં અમે તમને મદદરૂપ થઈ શકીએ એમ છીએ. બીજા પેપર્સમાં પણ થઈ શકીએ, પણ એમાં થોડી ટેકનિકાલિટીઝ વધારે છે, એટલે એ દિશામાં કામ કરવામાં સમય થોડોક વધારે જોઈએ. આ બે પેપર્સ છે બે વિષયોના, જે છે ભારતનું બંધારણ અને જાહેર વહીવટ. ગુજરાત રાજ્યની અંદર સેમી ડાયરેક્ટ એક્ઝામ માટેની આવી તૈયારી કરાવનારી આપણી એકમાત્ર સંસ્થા છે. જો કે આપણે પણ આવી કોઈ તૈયારી પહેલાં કરાવતા નહોતા, પણ થોડાક વખત પહેલાં, થોડાક વર્ષ પહેલાં અમુક વિદ્યાર્થીઓ આપણી પાસે આવ્યા કે જે ડેપ્યુટી સેક્શન ઓફિસર તરીકે ફરજ બજાવી જ રહ્યા હતા અને એમણે આ પરીક્ષા માટે આપણે એમને માર્ગદર્શન પૂરું પાડીએ એવી રિક્વેસ્ટ કરી અને સિલેબસ જોયા પછી મને લાગ્યું કે નહીં, આ સરળતાથી થઈ શકે એવું કામ છે. પેપર જોયા પછી સમજાઈ ગયું કે આ થઈ શકે એવું છે. તમે GPSC Class-1/2ની મુખ્ય પરીક્ષાની તૈયારી કરતા હોવ એવી જ રીતે આની તૈયારી કરાવી શકાય. તો પછી આપણે એ માટેની એક ઓફલાઈન બેચ કરેલી હતી અને પછી જે લેખિત પરીક્ષા વિદ્યાર્થીઓ પાસ થયા એમના ઇન્ટરવ્યૂઝ માટેનું આયોજન પણ આપણે આપણી સંવિધાન કરિયર એકેડેમીમાં કરેલું હતું. અને બહુ ગૌરવ સાથે કહીએ કે આજે આપણે આખો કાર્યક્રમ કરેલો હતો લેખિત પરીક્ષા માટેનો અને પછી ઇન્ટરવ્યૂઝ માટેનો. ઘણા બધા વિદ્યાર્થીઓ એમાં જોડાયેલા હતા. જે હાલ ડીવાયએસઓ હોય એવા જ વિદ્યાર્થીઓ આની અંદર જોડાય. સ્વાભાવિક છે કે પ્રમોશન માટેની આ એક્ઝામ માત્ર એ લોકો જ આપી શકે. અને એમાંથી આખરે 7 મિત્રો પસંદગી પામ્યા હતા. તમે અત્યારે સ્ક્રીન પર જોઈ શકતા હશો, આ લોકોના ફોટોગ્રાફ્સ પણ ત્યાં આગળ આપેલા છે, એમના નામ પણ ત્યાં આગળ આપેલા છે.
આમાંના અમુક વિદ્યાર્થીઓ એવા છે કે જે પહેલાં આપણી SAMVIDHAAN Career Academyમાં GPSCની તૈયારી માટે જોડાયેલા જ હતા, ઇવેન્ચ્યુઅલી DYSO બન્યા અને હવે સેક્શન ઓફિસર બન્યા પ્રમોશન માટેની આ પરીક્ષા પાસ કરીને. તો અમુક વિદ્યાર્થીઓ એવા પણ છે આમાં કે જે અગાઉ મારી પાસે સ્પીપામાં ભણ્યા હોય, IAS study સેન્ટરમાં કે સીજીઆરએસની કોઈક બેચમાં ભણ્યા હોય અને પછી DYSO બન્યા હોય અને હવે આ પરીક્ષાની તૈયારી માટે પાછા આવ્યા અને હવે સેક્શન ઓફિસર તરીકે પસંદગી પામ્યા હોય. અમે તો માધ્યમ માત્ર છીએ, એમની સફળતાનું સંપૂર્ણ શ્રેય તો અમે ક્યારેય ન લઈ શકીએ. અમે માત્ર માર્ગદર્શક સારથીની ભૂમિકામાં હોઈએ, ખરી મહેનત એ લોકો કરે છે. કોઈ પણ પરીક્ષામાં સફળતા પાછળ મુખ્ય યોગદાન એ વિદ્યાર્થીનું પોતાનું જ હોય. અમે માત્ર માધ્યમ તરીકે એમને સહાયરૂપ થવાની કોશિશ કરતા હોઈએ છીએ. પણ ગમે કે થોડાક વિદ્યાર્થીઓ જોડાયા હોય અને એમાંથી ઘણા બધા વિદ્યાર્થીઓ પાસ થાય, મોટાભાગના વિદ્યાર્થીઓ 50-60% કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ જ્યારે આવી પરીક્ષામાં પાસ થાય તો આનંદ તો ચોક્કસથી થાય. તો ત્યાર પછીથી નક્કી કર્યું કે આવી પ્રમોશન માટેની પરીક્ષા આવતી હોય તો જ્યાં જ્યાં વિદ્યાર્થીને મદદરૂપ થઈ શકાય આપણે થઈશું. હવે આવી જ એક પરીક્ષાનું નોટિફિકેશન પાછું આવ્યું છે અને ઘણા ડેપ્યુટી સેક્શન ઓફિસર મિત્રોએ આપણી સંસ્થાનો સંપર્ક કર્યો માર્ગદર્શન માટે. હવે અત્યારે ઓફલાઈન બેચનું આયોજન કરવું મારા માટે મુશ્કેલ છે. ઘણા બધા એન્ગેજમેન્ટ્સ હોય છે, એની વચ્ચે હું જો ઓફલાઈન બેચ કરવા જાઉં ભારતના બંધારણ અને જાહેર વહીવટ માટે, અને હું ટૂંકમાં ભણાવી શકતો નથી, મારા સમય લાગે જ છે અને આ બધું ભણાવતા મારે ઓછામાં ઓછા 90થી 100 કલાકનો સમય જોઈતો હોય છે. વિષય ભણાવવાના હોય, પછી એમાં જવાબ કેવી રીતે લખવાના એનું માર્ગદર્શન આપવાનું હોય, પછી જવાબો લખાવવાના હોય, પછી ટેસ્ટ પ્રેક્ટિસ કરાવવાની હોય, તો આ બધું કરાવતા કરાવતા ઘણી વખત 100થી 125 કલાકનો સમય ચાલ્યો જતો હોય અને હાલ હું એટલો સમય ફાળવી શકું એમ નથી. 2 મહિના પછી તો પાછી પરીક્ષા છે નવેમ્બર મહિનામાં. તો એટલા માટે નક્કી કર્યું કે આપણે આનો ઓનલાઈન કોર્સ લોન્ચ કરીએ. તો એ કોર્સ આજે ગાંધી જયંતિના દિવસે આપણે લોન્ચ કરી રહ્યા છીએ. આપણી મોબાઈલ એપ્લિકેશન છે, ગૂગલ પ્લે સ્ટોર પર આપને મળી રહેશે Vikalp Kotwal મોબાઈલ એપ્લિકેશન. આપ ડાઉનલોડ કરો, ઇન્સ્ટોલ કરો, એમાં રજિસ્ટ્રેશન કરાવડાવો અને પછી પેડ કોર્सेસની અંદર UPSC GPSCનું જે સેક્શન છે ત્યાં આગળ તમને આ કોર્સ મળી રહેશે. DYSO to SO semi direct exam એવું કંઈક કોર્સનું ત્યાં આગળ તમને નામ જોવા મળશે. તો ઓનલાઈન કોર્સ આપણે મૂકી રહ્યા છીએ. તો આની પાછળના કારણો બે છે. એક તો અત્યારે એટલી અનુકૂળતા નથી કે હું ઓફલાઈન બેચ કરી શકું, અને બીજું એ પણ ખરું કે કદાચ ઓફલાઈન બેચ કરવા પણ જઈએ તો જે હાલ ડેપ્યુટી સેક્શન ઓફિસર તરીકે સચિવાલયમાં ફરજ બજાવતા હોય એમણે નોકરી કરવાની છે અને સાથોસાથ આ પરીક્ષાની તૈયારી પણ કરવાની છે. તૈયારી માટે ઘણું બધું વાંચવાનું પણ છે, તો એમની પાસે એટલો બધો સમય ન હોય કે એ ઓફલાઈન બેચ માટે ત્યાં આગળ આવી શકે. ટ્રાન્સપોર્ટમાં એમાં ઘણો સમય જાય અને પાછા બેચના જે ટાઈમિંગ્સ હોય કદાચ એમને ઓફિસ આવર્સ પ્રમાણે અનુકૂળ પણ ના આવે. તો વધુ સારો વિકલ્પ અમે વિચાર્યો કે ઓનલાઈન કોર્સ મૂકી દઈએ તો જે તે વિદ્યાર્થી પોતાની અનુકૂળતા મુજબ પોતાને યોગ્ય લાગે ત્યાં ઓફિસમાં કે પછી ઘરે બેસીને પોતાની તૈયારી કરી શકે. 2 મહિના માટે થોડીક સ્ટ્રગલ થશે, પણ ઓનલાઈન કોર્સ એ પ્રમાણમાં વધુ સરળ રહેશે ઓફલાઈન બેચ કરતાં અને એની અંદર સુવિધાઓ અમુક વધી જાય છે. ઓફલાઈન બેચનો પોતાનો એક અલગ ચાર્મ છે, પણ ઓનલાઈન કોર્સની અંદર અમુક સુવિધાઓ વધુ હોય છે, જેમ કે તમે કોઈ પણ લેક્ચરને પાછો ફેરવી ફેરવીને જોઈ શકો છો, અડધો જોઈ શકો, બાકીનો અડધો પછી જુઓ, આવું કંઈક આયોજન તમે કરી શકો કે જે ઓફલાઈનમાં નથી થઈ શકતું, બરાબર? તો આ માટે આજે આપણે ઓનલાઈન કોર્સ મૂકી રહ્યા છીએ. બે જ વિષયો છે, પહેલાં સ્પષ્ટ કરી દઉં. બાકીના તમારા જે વિષયો છે એ ટેકનિકલ છે, એને તમારે જાતે તૈયાર કરવાના રહેશે અને બને કે તમે એના માટે કોઈકનું માર્ગદર્શન લેતા પણ હશો. તો અત્યારે આપણે ભારતનું બંધારણ અને જાહેર વહીવટ આ બે વિષયોને સમાવી લેતો એક કોર્સ મૂકી રહ્યા છીએ. અંદાજે 90 કલાકનું કોચિંગ એની અંદર અપાયેલું છે. તમને ખ્યાલ જ હશે કે તમારો સિલેબસ શું છે, છતાં પણ હું ઉપરથી આપને જણાવી દઉં તો તમારી આ સેમી ડાયરેક્ટ એક્ઝામની અંદર બંધારણ અને જાહેર વહીવટ આ બંને વિષયના બે અલગ અલગ પેપર્સ રહેશે અને 100 100 માર્ક્સના પેપર્સ છે. દરેક પેપર માટે તમને 3 3 કલાકનો સમય આપવામાં આવશે. આમાં બે પ્રકારના પ્રશ્નો રહેશે દરેક પેપરની અંદર. એક પ્રકારના પ્રશ્નો કે જેના જવાબ તમારે 100 શબ્દોમાં આપવાના છે, બીજી પ્રકારના પ્રશ્નો કે જેના જવાબ તમારે 200 શબ્દોમાં. વર્ણનાત્મક પરીક્ષા છે, તો એક પ્રકારના પ્રશ્નોના જવાબ તમારે 100 શબ્દોમાં આપવાના છે, બીજા કે જેના જવાબ તમારે 200 શબ્દોમાં આપવાના છે. જે 100 શબ્દોમાં જવાબ આપવાના છે એ પ્રશ્નોનો ગુણભાર 5 માર્ક્સનો છે અને એવા લગભગ 10 સવાલો રહેશે. અને જે પ્રશ્નના જવાબ તમારે 200 શબ્દોમાં આપવાના છે એ દરેક પ્રશ્નનો ગુણભાર 10 નક્કી કરાયેલો છે અને આવા 5 પ્રશ્નો રહેશે. ટૂંકમાં કુલ 15 પ્રશ્નો તમારી સામે હશે અને તમારે આ પદ્ધતિ પ્રમાણે પરીક્ષા આપવાની છે. ઓકે, જાહેર વહીવટ અને બંધારણ બંનેમાં સેમ પેટર્ન છે. હવે બંધારણનો જે સિલેબસ છે એમાં આ 14 મુદ્દાઓ સમાવાયેલા છે. પહેલો મુદ્દો છે Indian Constitution and its salient features, એટલે કે ભારતનું બંધારણ અને તેની લાક્ષણિકતાઓ, ફંડામેન્ટલ રાઇટ્સ, મૂળભૂત અધિકારો, Directive Principles of State Policy, રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો, કેન્દ્ર અને રાજ્ય સરકારના કામો અને તેમની ફરજો, રાજ્યપાલ, રાજ્યમાં રાજ્યપાલની ભૂમિકા, આપણા ફેડરલ સ્ટ્રક્ચર સાથે સંકળાયેલા મુદ્દાઓ, કેન્દ્ર અને રાજ્ય વચ્ચે સત્તાની વહેંચણી, બંધારણીય સંસ્થાઓ, બંધારણીય સત્તામંડળો, અલગ અલગ વર્ગો માટે આરક્ષણની જોગવાઈઓ, પંચાયતો અને નગરપાલિકાઓ માટેની જોગવાઈઓ, 73મો અને 74મો સુધારો, ભારતનું નાણાં પંચ, નીતિ આયોગ, કેન્દ્ર સરકાર અને રાજ્ય, સોરી, કેન્દ્ર અને રાજ્ય સરકારના જે ધારાકીય અંગો છે, સંસદ અને રાજ્ય વિધાનમંડળ, એ 12મા મુદ્દા તરીકે છે. ન્યાયતંત્ર માટેની જોગવાઈ પણ અહીંયા આગળ સિલેબસમાં કરાઈ છે અને સાથે અગત્યના બંધારણીય સુધારાઓ.
તો સિલેબસ સારું એવું છે, પણ જે UPSC અને GPSCની ડાયરેક્ટ રિક્રુટમેન્ટવાળી એક્ઝામમાં જેટલો લેન્ધી સિલેબસ હોય એટલો નથી. જેમ કે આની અંદર તમને કોન્સ્ટિટ્યુશનના જે બેસિક્સ છે એ સિલેબસમાં ક્યાંય નથી. ઉપરાંતને જે historical background of the Constitution of India છે, ભારતના બંધારણની ઐતિહાસિક પૃષ્ઠભૂમિ, સરળ શબ્દોમાં ભારતના બંધારણનો ઇતિહાસ, એ પણ સિલેબસમાં નથી. એ ભણાવતા જ મારા 12-15 કલાક થઈ જતા હોય છે, તો એક મેજર ટોપિક અહીં આગળ નથી. બંધારણ સભા, જેની ચર્ચા કરતાં પણ આપણે ક્લાસરૂમમાં 3-4 કલાકનો સમય લેતા હોઈએ છીએ, તો એ ટોપિક પણ અહીં આગળ નથી. ભારતના બંધારણનું આમુખ, બરાબર, આમુખ ઉપર પણ આપણે 12-15 કલાક ચર્ચા કરીએ છીએ ક્લાસરૂમની અંદર. તો આવા મેજર ટોપિક્સ અહીં આગળ નથી. હવે એને સારું ગણવું કે ખરાબ એ હું નથી જાણતો, પણ સમય જેટલો છે એ પ્રમાણે તો હું કહીશ કે સારું કહેવાય. અત્યારે પરીક્ષા પાસ કરવી એ જ મુખ્ય લક્ષ્ય હોવું જોઈએ. બંધારણનો ભાગ 1 સિલેબસમાં નથી, ભાગ 2 સિલેબસમાં નથી, તો આવું ઘણું બધું નથી. તે દ્રષ્ટિએ જોતાં સિલેબસ પ્રમાણમાં નાનું થઈ જાય. તો આ બધા જ ટોપિક્સ તમને આપણા આ કોર્સની અંદર મળી આવશે. બધા જ આ ડિટેલ્ડ ડિસ્કશન્સ આના ઉપર કરેલા છે. ડિટેલ્ડ એટલે કેવા, તમે તમારું જે જૂનું પ્રશ્નપત્ર છે એને જોજો, થોડાક GPSC Class-1/2 મેન્સના પેપર્સ પણ જોશો એટલે તમને સમજાશે કે તમારી સેમી ડાયરેક્ટ એક્ઝામની અંદર ક્વેશ્ચન્સ જે આવે છે એ પેલા જેટલા હાર્ડ નથી, પણ તોય એનાલિટિકલ વેમાં લખવાની ટેવ પાડવી. અને એટલે જ મેં અહીંયા આગળ ચર્ચાઓ પણ એ જ પ્રકારની કરેલી છે. જેમ કે મૂળભૂત અધિકારો છે, એના ઉપર લગભગ 6-7 કલાક મેં અહીંયા આગળ ચર્ચા કરી છે. રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો ઉપર પણ લગભગ 4 કલાક ચર્ચા કરી છે. અને પછી મૂળભૂત અધિકારો અને રાજનીતિના માર્ગદર્શક સિદ્ધાંતો વચ્ચેનો સંબંધ જે બહુ એનાલિટિકલ છે, એમાં કેસ સ્ટડીઝ મૂકેલા છે, એ પણ મેં ત્યાં આગળ ચર્ચેલો છે. ફંડામેન્ટલ રાઇટ ટુ પ્રોપર્ટી, સંપત્તિનો મૂળભૂત અધિકાર, બરાબર, એના વિશેની પણ આખી ડિબેટ ત્યાં આગળ મેં કરેલી છે. તો કહેવાનો મતલબ એટલો છે કે તમને પરીક્ષામાં જે પ્રશ્ન પૂછાય છે એનું સ્તર આમ સામાન્ય લાગશે, પણ કોમ્પિટિશન છે. કોમ્પિટિશનમાં કરવાનું શું હોય? આપણે બીજા કરતાં બહેતર છીએ એ બતાવવાનું હોય, બરાબર. ક્વેશ્ચનનું એ લેવલ જો નોર્મલ લાગે છે તો બધાને નોર્મલ લાગશે, તો પછી કોઈક પાસ થશે અથવા તો કોઈક વધારે માર્ક્સ મેળવશે શેના આધારે? તો એના આધારે કે ભલે પ્રશ્ન સામાન્ય લાગતો હોય, પણ હું મારી ક્રિએટિવ સ્કિલ્સના આધારે, મારી ઇનોવેશનની સ્કિલ્સના આધાર ઉપર જવાબમાં કંઈક એવા તત્વો મૂકું કે જેથી મને વધારે માર્ક્સ મળે. દરેક પરીક્ષામાં આ જ લાગુ પડે છે, બરાબર. UPSCની પરીક્ષાની તૈયારી દરમિયાન આ વાત મને બહુ પહેલાં સમજાઈ ગઈ હતી, અને એ વાતને જેવું તમે અમલમાં લાવશો એટલે આપોઆપ તમને લાગશે કે નહીં, હું યોગ્ય રસ્તા ઉપર છું, અને સફળતા બહુ ઝડપથી મળશે. તો તમારા જવાબને આકર્ષક બનાવવા માટેના જે તત્વો હોવા જોઈએ, એના માટે જે એનાલિટિકલ એંગલ્સ હોવા જોઈએ, એની ખાસ ચર્ચાની અંદર કરેલી છે. હું આપને કહીશ, 90 કલાક આમાં મેં ચર્ચા કરી છે. સમય ઓછો છે, પણ સમય ફાળવજો એ ચર્ચાઓને સાંભળવામાં. ઘણા વિદ્યાર્થીઓ જે મેન્સ માટે આવે ને, એમનો એક ટેન્ડન્સી એમની એવી હોય છે કે સર, બહુ ભણવું નથી, અમે સીધા જ જવાબો લખવા માંડીએ. તો એ તો એમને પણ લખી લેવાય, બરાબર? એ મોટી વાત નથી. ટેસ્ટ સિરીઝને બધું એના આધારે જ માર્કેટમાં ચાલતું હોય છે. પણ હું જે પ્રકારના જવાબો લખાવા ઈચ્છતો હોઉં છું અને એ કે જેનાથી મતલબ એ તમે એક રીતે નિશ્ચિતતાના સ્તર સુધી પહોંચી શકો. નિશ્ચિતતા તો કોઈ બાબતમાં હોય નહીં, પણ તો એક લાગે અંદરથી એક વિશ્વાસ, આત્મવિશ્વાસ વધે કે આટલું લખ્યા પછી લગભગ એની પાસે કોઈ કારણ નહીં બચે માર્ક્સ કાપવા માટેનું. તો એ સ્તર ઉપર પહોંચવા માટેની જે મહેનત જોઈએ એ મહેનત આ છે કે એમાં તમારે જે અલગ અલગ ટોપિક્સને ડિસ્કસ કર્યા છે એને ધ્યાનથી સાંભળવા, નોટ્સ બનાવી, 2 મહિના સુધી જ આ મહેનત કરવાની છે અને પછી તો બસ સેક્શન ઓફિસર બની જશો, બરાબર? તો આવા બધા ટોપિક્સ ડિસ્કસ કર્યા છે. કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારના જે ધારાકીય અને કારોબારી અંગો છે એમના વિશે પણ વિગતે ચર્ચા કરી છે. જેમ કે અત્યારે લોકસભાની ચૂંટણી હતી અને હવે 2026ના વર્ષમાં ડિલિમિટેશનનો મુદ્દો પાછો આપણો સામે આવવા જઈ રહ્યો છે. તો આ સ્થિતિમાં સંસદની અંદર મારે આવા મુદ્દાઓ પર ફોકસ વધારે રાખવું જોઈએ. સ્પેસિફિકલી પાર્લામેન્ટરી પ્રિવિલેજીસને પ્રકારના મુદ્દાઓ તમને આપેલા છે, બરાબર? પ્રિવિલેજીસ ભંગ થયા એવા વિવાદો અત્યારે છેલ્લા અમુક મહિનાઓમાં ઘણા બધા ઉઠ્યા છે આપણી સામે. તો કરંટ અફેર્સને પણ અહીંયા આગળ જોવું અને એની સાથે લિંક કરીને વસ્તુઓને સમજવી, બરાબર? એ પ્રમાણે કોર્સની અંદર ચર્ચા કરેલી છે, જે આપને હેલ્પફુલ થશે. આરક્ષણ અંગેની જોગવાઈઓ મેં લગભગ 4થી 5 કલાક સુધી એમાં ચર્ચા કરી છે. બહુ જરૂરી છે. આ બધું ભણશો એટલે તમને નવા આઈડિયાઝ જનરેટ થશે મગજમાં અને એ જ તમને જવાબ લખાવશે, બરાબર? જવાબ લખવા એને છેલ્લું રાખજો, સમજવું એને પહેલું રાખજો. વિદ્યાર્થીઓ આખી પ્રક્રિયા ઉલટાવી નાખે છે, બરાબર? એમને સીધા જ જવાબ લખવા હોય છે, પણ તમારી પાસે ઓબ્ઝર્વેશન્સ નથી તો જવાબ લખશો કેવી રીતે? તમે ડીવાયએસઓની પરીક્ષા જે તે વખતે મેન્સ આપી હશે એમાં જે સ્તરના જવાબ લખ્યા હશે, હું એનાથી ઉપર લઈ જવા માંગુ છું, બરાબર છે? તો એ માટે આ ડિસ્કશન્સને સાંભળજો. જેમ કે આ ફાઇનાન્સ કમિશનનો જે ટોપિક છે, તો એમાં મેં ઇન્ડિયન ઇકોનોમીનો આપણો જે કોર્સ છે એમાંથી ટોપિક્સ લીધા છે. એ પણ લગભગ 2-3 કલાક સુધી મેં ચર્ચા કરી છે. તો ફાઇનાન્સ કમિશન એને બંધારણની દ્રષ્ટિએ જોવા જાઓ તો મતલબ વધીને 15 મિનિટ એની ચર્ચા થાય, બહુ લાંબુ ના થાય. પણ ઇન્ડિયન ઇકોનોમીની દ્રષ્ટિએ જોવા જાઓ તો આરામથી 2-3 કલાક એની ચર્ચા કરી શકાય. જો કે એની પૃષ્ઠભૂમિમાં જાઓ તો બીજા 10 કલાક એની પાછળ ફાળવવા પડે. એટલું બધું હું તમને કરવાનું નથી કહેતો, પણ માપસરનું તમારે કરવાનું છે. તો બસ આ બધી બાબતોને જોજો. જ્યુડિશિયરીમાં પણ આપણે જ્યુડિશિયલ ઇન્ડિપેન્ડન્સને પ્રકારના મુદ્દાઓની ચર્ચા કરેલી છે. મૂળભૂત અધિકારો અને ડીપીએસપી વચ્ચેનો સંબંધ જ્યારે ભણશો તો એની અંદર જ્યુડિશિયલ રિવ્યૂનો કોન્સેપ્ટ પણ તમને સમજાશે. તો આ બધું માંડીને વાતો કરેલી છે. જાહેર વહીવટનું સિલેબસ એ જ પ્રમાણે તમને અહીંયા આગળ જે ટોપિક્સ આપ્યા છે એના કરતાં પણ કંઈક એક્સ્ટ્રા વાતો ત્યાં આગળ કરાયેલી છે. એક્સ્ટ્રા વાતો એટલા માટે કે આની અંદરના અમુક ટોપિક્સ ઘણા વેગ હોય છે, બરાબર? જેમ કે government policies and interventions for development in various sectors and issues and problems of implementation, તો એની અંદર સ્પેસિફિકેશન્સ પ્રમાણમાં ઓછા, વેગનેસ વધારે છે. તો અગાઉના જે ટોપિક્સ છે, for an example meaning, definition, nature and scope of public administration, its evolution, આ બધી બાબતોને એટલી ડેપ્થમાં આપણે ડિસ્કસ કરીએ છીએ. જેમ કે ડેવલપમેન્ટ એડમિનિસ્ટ્રેશનનો કોન્સેપ્ટ કેવી રીતે ઇમર્જ થાય છે, કમ્પેરેટિવ પબ્લિક એડમિનિસ્ટ્રેશનનો કોન્સેપ્ટ, ઇન્ટરનેશનલ એડમિનિસ્ટ્રેશનનો કોન્સેપ્ટ, જે લેટેસ્ટ છે ન્યૂ પબ્લિક મેનેજમેન્ટ એનપીએમનો કોન્સેપ્ટ. તો આ બધું તમે ભણશો એટલે તમને આપોઆપ બીજા ટોપિક્સ કે જે પ્રમાણમાં વેગ જણાય છે, સંદિગ્ધ જણાય છે, એને લખવા માટેના મુદ્દાઓ મળશે, બરાબર? પબ્લિક એડમિનિસ્ટ્રેશનની અંદર હું કહી શકું કે by and large 30 to 40% questions એવા હોય છે કે જે પ્યોરલી થિયોરિટિકલ નેચરના નથી હોતા. એમાં અલગ અલગ થિયોરીઝ જે તમે બીજા ચેપ્ટર્સમાં ભણ્યા હોય એમાંથી ઇનપુટ્સ લઈને પ્લસ કરંટ અફેર્સના ઇનપુટ્સ લઈને તમારે જવાબ લખવાના હોય છે. તો એમાં તમે બંધારણ કે બીજા વિષય જેવું ના કરી શકો, હિસ્ટ્રી કે એના જેવા વિષયનું જેવું ના કરી શકો કે આ ચેપ્ટર અને આ ચેપ્ટરનો આ સીધો સવાલ, એવું ના હોય. આમાં તમારે મિક્સચર કરવાનું હોય, એક આઈડિયલ કોમ્બિનેશન તૈયાર કરવાનું હોય કે જેમાં તમે અલગ અલગ ચેપ્ટર્સમાંથી ઇનપુટ્સ લઈને જવાબ લખતા હો. તો આ જે પબ્લિક એડમિનિસ્ટ્રેશનના ટોપિક્સ છે એ પણ આપણે ત્યાં કવર કરેલા છે. Role of civil services in India, specially as regards the democratic setup in our country, બરાબર છે? પીએસયુઝ છે, ડેવલપમેન્ટ પ્રોસેસીસમાં જેમ કે સિવિલ સોસાયટી છે, ગુડ ગવર્નન્સનો કોન્સેપ્ટ છે, ઈ ગવર્નન્સ છે કે જેના વિશે લાસ્ટ એક્ઝામમાં તમને સવાલ પૂછાયેલો હતો, Citizens Charter, RTI, Right to Public Service Act વગેરે વગેરે. તો આ બધાની માંડીને ત્યાં આગળ વાતો કરેલી છે, સોશિયલ ઓડિટ એન્ડ એવરીથિંગ, બરાબર છે? બે ત્રણ ટોપિક્સ એવા છે કે જેના ઉપર હજુ મારે નવા મુદ્દાઓ એની અંદર દાખલ કરવા છે, તો એના ઉપર હું હજુ કામ કરી રહ્યો છું અને મોટા ભાગે થોડા દિવસની અંદર, અઠવાડિયા 10 દિવસની અંદર હજુ અમુક નવા ટોપિક્સ ઉમેરીને નવા લેક્ચર્સ તમને ત્યાં આગળ દાખલ કરી આપીશું. એટલે કે અત્યારે ઓલરેડી 85-90 કલાકનું કોચિંગ તો ત્યાં આગળ છે જ, તમે હજુ બીજા 2-3 કલાકનું કોચિંગ એક્સપેક્ટ કરી શકો. નવા અમુક ટોપિક હું ત્યાં આગળ હજુ ઉમેરવાનો છું. તો બસ આ સિલેબસ છે અને યસ, that's it. આ વાતો હતી પરીક્ષા વિશે. તો જો આપ ડેપ્યુટી સેક્શન ઓફિસર છો અને સેક્શન ઓફિસર બનવા માટે આ પરીક્ષા આપવા જઈ રહ્યા છો 2 મહિનાની અંદર, તો આપ આ ઓનલાઈન કોર્સનો લાભ લઈ શકો. અને યસ, બીજી એક વાત ઉમેરવાની હતી કે આ ઓનલાઈન માધ્યમ પર આપણે એકબીજા સાથે સંવાદ કરી રહ્યા છીએ, તો એની અંદર એ અત્યારે શક્ય સીધું નથી કે તમે મારી પાસે આન્સર રાઇટિંગ માટે આવો. તો ત્યાં આગળ વન વે કોમ્યુનિકેશન છે કે મેં મુદ્દાઓ સમજાવેલા છે, જવાબ કેવી રીતે લખવાની વાત કરેલી છે. પણ એ બધું એટેન્ડ કર્યા પછી હું તમારા માટે એક સુવિધા રાખું છું કે જો તમને એવું લાગે કે મારે જવાબ લખીને પછી બતાવવા છે, એનું મૂલ્યાંકન કરાવડાવવું છે, તો તમે મારી પાસે આવી શકશો. તમે આપણી ઓફિસનો સંપર્ક કરી શકશો. આપે જે કોઈ પણ જવાબ લખ્યા હોય એ જવાબ ત્યાં આગળ મોકલાવી આપશો. હું સમય કાઢીને એને ચકાસીશને એની અંદર જે કોઈ પણ અભિપ્રાય આપવા લાયક હશે એ ત્યાં આગળ આપીશ અને બને એટલા ઝડપથી તમને પાછા પહોંચાડીશ, જેથી તમે એ મૂલ્યાંકન દ્વારા સમજી શકો કે તમારે કઈ જગ્યાએ સુધારની આવશ્યકતા છે. જો તમને એવું લાગે કે હું તમને ટેસ્ટ પેપર તૈયાર કરીને આપું તો એ પણ હું, આ બધાના કોઈ એક્સ્ટ્રા ચાર્જિસ નથી. તમે અહીંયા આગળ જે ફીસ ચૂકવો છો ઓનલાઈન, એની સાથે આ બધી વસ્તુઓ તમારી જો જરૂરિયાત હશે તો અમે આપીશું, પણ એના કોઈ ઓનલાઈન ચાર્જિસ, ઓનલાઈન કે ઓફલાઈન કોઈ ચાર્જિસ અલગથી રહેશે નહીં. આ બસ અમે તમને મદદરૂપ થવા માટે કરીશું. તો તમે અલગથી પેપર્સ લખી શકો, પેપર્સ લખીને અમારે ત્યાં આપી શકો છો. અને એ જ પ્રમાણે તમારે જો આખું ટેસ્ટ પેપર મારી પાસેથી ડિઝાઇન થયેલું જોઈતું હોય તો એ પણ મને જણાવજો, હું સમય કાઢીને એના ઉપર કામ કરીશ. બહુ બધા કદાચ ન કરી શકું તો એટલીસ્ટ 1થી 2 પેપર તો હું બનાવવાનો પ્રયત્ન કરીશ કે જેથી પરીક્ષા પહેલાં તમારો આત્મવિશ્વાસ વધે કે નહીં, આટલું પેપર મેં લખી નાખ્યું તો હવે હું ત્યાં સારું પરફોર્મ કરી શકીશ. બરાબર છે. આ કોર્સ આજે આપણે લોન્ચ કરીએ છીએ, એની ફીસ છે 11,999 રૂપિયા અને જો તમારે એની અંદર ડિસ્કાઉન્ટ જોઈતું હોય તો 2,000 રૂપિયાનું ડિસ્કાઉન્ટ ઉપલબ્ધ છે. કૂપન કોડ આપે ત્યાં આગળ નાખવાનો છે સેમી ડાયરેક્ટ. સેમી ડાયરેક્ટ એ કૂપન કોડ નાખશો એટલે સીધી એની કિંમત ઘટીને થઈ જશે 9,999 રૂપિયા. સ્પેશિયલ એડિશન છે, બરાબર, ડીવાયએસઓ માટે, ડીવાયએસઓ ટુ સેક્શન ઓફિસરની એક્ઝામ માટે. બીજા જે મિત્રો આ વિડીયો જોઈ રહ્યા હોય, બીજા મિત્રો એટલે જે સચિવાલયમાં ડેપ્યુટી સેક્શન ઓફિસર તરીકે ફરજ નથી બજાવતા, એમનું સિલેક્શન થયું જ નથી અથવા તો થયું છે તો આ જગ્યાએ નથી થયું, અને જેમણે deputy section officer to section officer માટેની આ સેમી ડાયરેક્ટ એક્ઝામ આપવાની જ નથી, એવા લોકોએ આ કોર્સ સબસ્ક્રાઇબ નથી કરવાનો. બરાબર. ઘણા વિદ્યાર્થીઓ ખોટો કોર્સ સબસ્ક્રાઇબ કરી દેતા હોય છે સમજ્યા વગર, તો એ ભૂલ આપની ગણાશે. બરાબર. ઓનલાઈન ટ્રાન્ઝેક્શન્સ ચાલતા હોય પછી એની અંદર આપણે કંઈ ના કરી શકીએ. તો આ કોર્સ એક્સક્લુઝિવલી ડેપ્યુટી સેક્શન ઓફિસરમાં હાલ જે ફરજ બજાવી રહ્યા હોય એ જ લોકો માટે છે, પ્રમોશન માટે જે લોકો તૈયારી કરી રહ્યા હોય માત્ર એમના માટે છે. તો બસ આ વાત હતી. તો આ કોર્સને સબસ્ક્રાઇબ કરો, એનો ભરપૂર લાભ ઉઠાવો અને જે જે જગ્યાએ અમારી જરૂર પડે અમને જણાવશો. ઓફલાઈનમાં પણ જ્યાં આગળ તમારા માટે કોઈક વ્યવસ્થા થઈ શકતી હશે ત્યાં આગળ અમે ચોક્કસથી કરવા માટે પ્રતિબદ્ધ છીએ. તો બસ આ વાત અહીં આગળ રોકું છું. આવનારા વિડીયોમાં કોઈક નવી વાત સાથે પાછા મળીશું. આભાર, નમસ્તે.